ગરીબ દર્દીઓ માટે આશાદીપ પેલિએટીવ કેર સેન્ટરની સ્થાપના. અહી કેન્સરના ત્રીજા સ્ટેપની સારવાર નિઃશુલ્ક અપાશે. Praja Pankh સુરતથી હસુ બુટાનીનો અહેવાલ. હવે આપે કેન્સરના ત્રીજા સ્ટેપ પર પહોંચેલ ગરીબ દર્દીઓને એક આશાનું કિરણ એટલે આશાદીપ પેલિએટીવ કેર સેન્ટર. શ્રી મહેશભાઈ અને શ્રી શૈલેષભાઈ રામાણીએ તેમના માતા પિતાના જીવનમાંથી પ્રેરણા લઈ જરૂરિયાતમંદને મદદ કરવાના ઉમદા હેતુથી નિઃશુલ્ક સેવા માટે આશાદીપ પેલિએટીવ કેર સેન્ટરની સુરત વરાછામાં સ્થાપના કરી. ચાલો જાણીએ પેલિએટીવ કેર એટલે શું? કેન્સરના છેલ્લા સ્ટેજમાં જીવન માટે સંઘર્ષ કરી રહેલા વ્યક્તિઓની શારીરિક અને માનસિક સ્વસ્થતા જળવાઈ રહે તે ભાવના સાથે તેમની લાગણી સભર કાળજી લઈ નિઃશુલ્ક સેવા કરવાના ઉમદા હેતુ સાથે મેડિકલ સેવા, યોગ્ય મેડિટેશન, રહેવા જમવાની પણ નિઃશુલ્ક સગવડતા અને મનોવૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા સેવા આપવા માટે આશાદીપ પેલિએટીવ કેર સેન્ટર કટિબદ્ધ છે. વધુ વિગત હસુ બુટાની પાસે જાણીએ.
આશાદીપ હોસ્પિટલમાં બધી સગવડતા નિઃશુલ્ક છે, ફ્રી છે. મેડિટેશન, મેડિકલ દવા પણ ફ્રી છે. એમાં પહેલાં મેડિટેશન હોલ જોયો આપણે, ત્યાર પછી ડાઇનિંગ હોલ જોયો, ત્યાં જમવાનું ફ્રી છે. ત્યાર પછી લેડીઝ ડિપાર્ટમેન્ટ જોયો, ત્યાં લેડીઝ બેડ જોયા, ત્યાં અલગ લેડીઝ જેન્ટ્સ માટેના બેડ પણ અલગ છે અને કન્સલ્ટિંગ રૂમ પણ છે અને તમામ સારી સુવિધાઓ છે. લોકોને સારી સગવડતા મળે, સારું કાર્યક્રમ મળે અને પોતાને સારી ટ્રીટમેન્ટ મળે એ માટે આ લોકોએ પૂરેપૂરી સગવડતા કરી છે. મહેશભાઈ રામાણી, શૈલેષભાઈ રામાણી એ બે ભાઈ આજે રામ લક્ષ્મણ બનીને ઊભા રહ્યા છે આ ઝળહળતા કળિયુગમાં. અને આજે એના પપ્પાની બર્થડે છે, એના પપ્પાની બર્થડે છે, એમાં એમણે એને હોસ્પિટલ ગિફ્ટ આપી. વિચાર કરો, આપણે ઘણી વસ્તુ કાર ગિફ્ટ આપે, ફલાણું ગિફ્ટ આપે, બંગલો ગિફ્ટ આપે અને કે વિદેશની ટૂર ગિફ્ટ આપે. તો વિચાર તો કરો, આ સમયમાં જે છોકરાઓ મા બાપનું કહ્યું નથી માનતા અને અનાથ વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે અને પોતે ગમે ત્યાં ફરવા જતા રહે છે અને ભેગા નથી રાખતા, મા બાપને અલગ બંગલો બનાવી આપે છે, અલગ કાર આપે છે. એ સમયે આ બે ભાઈઓએ આજે એના પપ્પાને આવી પ્રોજેક્ટરવાળી હોસ્પિટલ, વિચાર કરો, દર્દીઓને કંટાળો ના ચડે કે પોતે ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે, તમે ક્યાં જોવું, શું કરવું, શું વિચારવું, પોતે અવનવા વિચારોમાં ન પડે એટલે દરેક રૂમમાં પ્રોજેક્ટર મૂકીને પોતે એ લોકોને પણ એ થોડુંક કેરફુલ થાય, એન્જોય થાય એ માટે સરસ ગોઠવણ કરી, ખૂબ ખર્ચો કર્યો. આશાદીપ સ્કૂલવાળા ટ્રસ્ટીઓ છે અને કંઈ ઘટે નહીં એ લોકોની પાસે, છતાં પણ એ લોકોને એમ એક સારો ભગવાન કરે સારો વિચાર આવ્યો, બહુ સરસ કામ કર્યું. એ કરવા માટે એમણે પપ્પાને ગિફ્ટમાં આ હોસ્પિટલ આપી. કેન્સરના છેલ્લા સ્ટેજમાં જે કોઈ વ્યક્તિ હોય એ વ્યક્તિ પોતે પૈસાનો ખર્ચો નથી કરી શકતા, જમવાનું પણ તેને પોતાને સગવડતા પડે એવું છે, તો એ પ્રમાણે અહીંયા બધી જ સગવડતા છે. તો મિત્રો, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે શૈલેષભાઈ, મહેશભાઈને આશીર્વાદ મળે અને તમારા ખૂબ ખૂબ પ્રેરણા સ્ત્રોત બને એ માટે તમે એક વખત હોસ્પિટલની અવશ્ય મુલાકાત લ્યો અને તમે અહીંયા પધારજો એવી મારી વિનંતી. હસુ બુટાણી, Praja Pankh. Thank you.